નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તમને એક deshi jugad બતાવવા જઈ રહ્યા છીએ કે જે એક ખેડૂત મિત્રે બનાવ્યો છે અને એ જુગાડમાં એક સાથે 22 ફૂટમાં તે દવાનો છંટકાવ કરી શકે છે. વળી પાછું એ ફોલ્ડિંગ છે, એના કારણે આપ ઘરેથી સરળતાથી વાડી અને વાડીએથી ઘરે લઈ જઈ શકો. આપ જોઈ રહ્યા છો એ રીતની જે પાઇપ છે એ ફોલ્ડિંગ થઈ જાય છે અને ફરીથી જ્યારે દવાનો છંટકાવ કરવો હોય ત્યારે આપ એને સરળતાથી ખોલી અને યુઝ કરી શકો છો. આ પંપ સનેડામાં સરળતાથી ફિટ થઈ શકે છે. આ પંપ બનાવ્યો છે બોરડા ગામના એક આધુનિક અને કોઠા સૂઝવાળા ખેડૂત પ્રકાશભાઈ ભાલિયાએ, અને પોતે ખૂબ માઇન્ડ વાપરી અને એક આ deshi jugad દવા છાંટવા માટેનો બનાવ્યો છે. લગભગ આશરે આમાં એક સાથે 12 સિંગની ઓળ હોય તો એમાં દવાનો છંટકાવ એક સાથે થઈ શકે છે. 22 ફૂટ જેટલું લાંબુ આમાં એક સાથે દવાનો છંટકાવ કરી શકાય છે.